સુરત મનપા દ્વારા નવરાત્રિ પર્વોત્સવને લઈ ફૂડ ફેસ્ટિવલ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે જેનું મહાનુભાવોની હાજરીમાં ઉદ્ઘાટન કરાયું હતું સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિ પર્વોત્સવને લઈ ઉમરા પોલીસ મથકની બાજુમાં આવેલા કૃષ્ણકુંજ મ્યુનિસિપલ પાર્ટી પ્લોટ ખાતે ત્રણ ઓક્ટોમ્બરથી બાર ઓક્ટોમ્બર સુધી રોજ સાંજે છ થી રાત્રે અગિયાર વાગ્યા સુધી ફૂડ ફેસ્ટિવલ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું છે જેનું ઉદ્ઘાટન સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષિશ માવાણી સહિતના મહાનુભાવોની હાજરીમાં કરાયું હતું તો આ પ્રસંગે પદાધિકારીઓ અને અધિકારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આજે પહેલો નવરાત્રી છે સમગ્ર ગુજરાતમાં અને સુરતમાં લોકો હર્ષો ઉલ્લાસથી નવરાત્રી શેરી ગરબા હોય મોલ્લામાં હોય એપાર્ટમેન્ટ આયોજકો હોય હર્ષો ઉલ્લાસથી તુર્તીઓ દર વર્ષે નવરાત્રી ઉજવે છે સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે ફૂડ ફેસ્ટિવલનું અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરીએ છીએ તેના ભાગરૂપે આજે અમે ચૂંટાયેલા પ્રતિનિધિઓ કમિશનરશ્રીઓ અમે ફૂડ ફેસ્ટિવલનું ઇનોગ્રેશન કર્યું છે તમામ સુરતીઓ રાત્રે મોડી રાત્રે ગરબા ગાય ને પછી ફૂડ ફેસ્ટિવલનો આનંદ માણતા હોય છે આ સુરતીઓની એક અદા છે હું તમામ સુરતીઓને નવરાત્રિની શુભકામના પાઠું છું માતાજીને પ્રાર્થના કરું છું મારા તમામ સુરતીઓને સુખ શાંતિ અને સમૃદ્ધિ અર્પી